નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. આજે આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના unit number two helping hands ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આ જે નવું પાઠ્યપુસ્તક છે તેના બધા જ યુનિટ જે છે તે આપણે બે ભાગમાં બનાવેલા છે, એટલે કે આ યુનિટ નંબર ટુ જે છે તેનો ભાગ એક આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા. હવે ભાગ એકમાં આપણે જ્યાંથી અધૂરો મૂક્યો છે પાઠ બે, ત્યાંથી આપણે આ યુનિટ ટુનો ભાગ બે જે છે તે શરૂ કરીશું. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર જોડાયેલા રહેજો, જેથી કરીને ધોરણ પાંચના અંગ્રેજી વિષયના જેટલા પણ યુનિટના સોલ્યુશન જે છે તે તમને મળતા રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ પાંચના અંગ્રેજી વિષયના unit number two helping hands ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે અહીંયા સર્વપ્રથમ તમે જોશો તો આપણને રીડિંગ એક્ટિવિટી આપેલી છે અને અહીંયા કહ્યું છે કે read the passage and match A with B, એટલે કે અહીંયા જે આપણને પેસેજ આપવામાં આવેલો છે, જે પેરેગ્રાફ આપવામાં આવેલો છે તે વાંચવાનો છે, સમજવાનો છે અને એની નીચે આપેલા જોડકાઓ જે છે એમના ઉત્તર આપણે લખવાના છે. તો જુઓ, એવરીવન લવ્સ મેંગોઝ, એટલે કે દરેક વ્યક્તિઓને કેરી ખૂબ પસંદ હોય છે. They are ripe, juicy and sweets. તે ખૂબ જ રસદાર, ખૂબ જ પાકી અને મધુર મીઠી હોય છે. Nothing taste better than a ripe mango. પાકેલી કેરી જેટલું બીજું કશું જ સ્વાદિષ્ટ હોતું નથી. In summer mangoes are a must in Jaya's house. ઉનાળામાં જયાના ઘરે ફરજિયાત કેરીઓ હોય છે. She loves mangoes. તેણીને મેંગો કેરી ખૂબ ભાવે છે, ખૂબ પસંદ છે. She can eat three to four mangoes in a day. તે એક દિવસમાં ત્રણથી ચાર કેરી ખાય છે. Her brother Deep tries to eat more mangoes than Jaya. તેનો ભાઈ દીપ જે છે તેના કરતાં પણ વધારે કેરીઓ ખાવાનો પ્રયત્ન કરે છે. But today he has stomach ache. પરંતુ આજે તેને પેટમાં દુખાવો થયો છે. And has to take a medicine. અને તેણે દવાઓ લીધી છે. Their mother Seemaben scold both of them. Their mother એટલે કે તેમના મમ્મી સીમાબેન જે છે તે બંનેને સ્કોલ્ડ્સ એટલે કે ઠપકો આપે છે. Then she also allows them to eat only one or two mangoes a day. અને ત્યાર પછી તેઓ બંનેને દિવસમાં એકથી બે જ કેરી ખાવા માટે સંમતિ આપે છે, મંજૂરી આપે છે. ચાલો, તો એ જે પેરેગ્રાફ આપણે વાંચ્યો એના ઉપરથી આપણે આ જે જોડકા આપણને આપેલા છે તે આપણે જોડવાના છે. ચાલો, અહીંયા આપણને અ મેંગો આપ્યું છે, તો મેંગોને આપણે જોડીશું સી, એટલે કે રાઇપ, જ્યુસી એન્ડ સ્વીટ સાથે, તો એક નંબર સાથે સી આવશે. ત્યાર પછી બીજું છે જયાસ બ્રધર. જયાના બ્રધર એટલે કે ભાઈનું નામ શું હતું? તો કે દીપ, તો બે નંબરને આપણે જોડીશું ઈ સાથે. ત્રીજું છે સીમાબેન, તો સીમાબેનને આપણે જોડીશું ડી, એટલે કે જયાસ મધર સાથે, એટલે ત્રણ નંબરને જોડીશું ડી, ત્રણને ડી સાથે જોડીએ. ચોથું છે સમર, તો સમર જે છે એને આપણે જોડીશું મેંગો સાથે, કારણ કે ઉનાળામાં કેરીઓ આવતી હોય, તો ચાર નંબરને જોડીશું બી સાથે. પાંચમું છે સ્ટમચ એચ, સ્ટમચ એચ જે છે તેને આપણે જોડીશું એ એટલે કે મેડિસિન સાથે, તો સ્ટમચ એચને આપણે એટલે કે પાંચ નંબરને જોડીએ એ સાથે. ચાલો ત્યાર પછી આગળ Study the table and answer the question, એટલે કે અહીંયા આપણને જે ટેબલ આપવામાં આવેલું છે તેનો આપણે અભ્યાસ કરવાનો છે અને તેના ઉપરથી કેટલાક પ્રશ્ન આપણને પૂછેલા છે એના આપણે ઉત્તર આપવાના છે. જેમ કે લેમન, લીંબુ, તો લીંબુ જે છે એનો સ્વાદ આપણને કેવો હોય છે? ડેટ્સ એટલે કે ખજૂરનો સ્વાદ, બીટરગર્ડ એટલે કે કારેલાનો અને ચીલી એટલે કે મરચાંનો સ્વાદ કેવો હોય છે તે આપણને આપેલા છે. જેમ કે સોર એટલે કે ખાટો, સ્વીટ એટલે કે મધુર, બેટર એટલે કડવો, સ્પાઇસી એટલે તીખો. તો એમાં જોઈએ પહેલો સવાલ, Write the various taste mention in the table. આ ટેબલની અંદર, આ કોષ્ટકની અંદર કયા કયા સ્વાદ જે છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો આન્સર આવશે sour, sweet, bitter and spicy. બીજો સવાલ, Which taste do you like the most? તમને સૌથી વધારે કયો ટેસ્ટ પસંદ છે? તો જવાબ આવશે I like the sweet taste the most, એટલે કે મને સૌથી વધારે ગળ્યો ટેસ્ટ પસંદ છે, ગળ્યો સ્વાદ પસંદ છે. ત્રીજું, What is bitter? કડવું શું હોય છે? તો જવાબ આવશે Bitter gourd is a bitter, એટલે કે કારેલું સૌથી કડવું હોય છે. લેમન is ખાલી જગ્યા in a taste, is lemon ખાલી જગ્યા ઇન અ ટેસ્ટ. ચાલો, Lemon is sour in the taste, એટલે કે લીંબુ જે છે તે ખાટું હોય છે સ્વાદની અંદર. Is lemon sour in the taste? તો પહેલું વાક્ય જે છે તે વિધાન વાક્ય છે, બીજું વાક્ય જે છે તે પ્રશ્નાર્થ વાક્ય થઈ જશે. ત્યાર પછી પાંચમું, Dates are spicy, એટલે કે ખજૂર જે છે તે સ્પાઇસી હોય છે, એટલે કે તીખા હોય છે. True or false? તો જવાબ આવશે ફોલ્સ, કારણ કે ડેટ્સ એટલે કે ખજૂર ગળ્યા હોય છે. મિત્રો, ધોરણ પાંચની અંગ્રેજી વિષયનું જે આ નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના બધા જ યુનિટના ભાષાંતર અને બધા જ યુનિટની જે એક્ટિવિટી છે, જે પ્રવૃત્તિ છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો સંપૂર્ણ સોલ્યુશનની બુક જો તમારે જોઈતી હોય તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એના ઉપર ક્લિક કરી અને તમે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી શકશો. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ આ સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ તમે મેળવી શકશો. અથવા તો અહીંયા તમને એપ્લિકેશનનું નામ આપેલું છે, પ્લે સ્ટોર ઉપર જઈ અને આ ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન સરળતાથી તમે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી શકશો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ જે પીડીએફ અને બુક છે તે મેળવી લેવી. તમારા અભ્યાસમાં પણ ખૂબ ઉપયોગી સાબિત થશે અને પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ રાઇટિંગ વિભાગ. રાઇટિંગ વિભાગમાં આપણને કહ્યું છે Study the picture and make sentences, એટલે કે અહીંયા આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે અને અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે. એના ઉપરથી આપણે અહીંયા પાંચ વાક્યો બનાવવાના છે. હવે અહીંયા જોઈએ શબ્દોમાં તો an operation theatre, a doctor, nurses, patient, oxygen cylinder, wheelchair, clock વગેરે જેવા શબ્દો છે. અને ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે ડૉક્ટર છે, વ્હીલચેર ઉપર કોઈક નર્સ જે છે તે કોઈક દર્દીને લઈ જઈ રહી છે. પછી આ જે નર્સ છે તેની પાસે કેટલોક ઇન્જેક્શન વગેરે દવાઓ જેવો સામાન છે. એક ભાઈ સિલિન્ડર લઈ જઈ રહ્યા છે. નર્સ જે છે તે સ્ટ્રેચર ઉપર કોઈકને ઓપરેશન થિયેટરમાંથી બહાર કાઢી રહ્યા છે. ઓપરેશન થિયેટર છે, રૂમ છે વગેરે જેવી અહીંયા તમે જોઈ શકો છો કે ફોટોની અંદર આપણને માહિતી આપેલી છે. તો એના ઉપરથી જોઈએ આપણે આ પેરેગ્રાફ લખી શકાય. This is a hospital, એટલે કે આ હોસ્પિટલ છે. There are many patients in the hospital. Patient એટલે કે દર્દી. તો આ હોસ્પિટલમાં ઘણા બધા દર્દીઓ છે. There is a doctor and many nurses too, એટલે કે અહીંયા ડૉક્ટર અને ઘણી બધી નર્સ પણ છે. A small boy is sitting on a wheelchair, એટલે કે એક નાનો છોકરો છે તે વ્હીલચેર ઉપર બેઠો છે. A man is walking with oxygen cylinder, એક માણસ જે છે તે ઓક્સિજન ઓક્સિજન સિલિન્ડર લઈ જઈ રહ્યો છે. Two ward boys are taking a patient on a stretcher. બે વોર્ડ બોય જે છે, એટલે કે બે છોકરાઓ જે છે તે દર્દીને સ્ટ્રેચર ઉપર લઈ જઈ રહ્યા છે. સ્ટ્રેચર એટલે કે દર્દીને સુવડાવી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે જે પૈડાવાળું વાહન હોય છે, સાધન હોય છે તે. A nurse is going with a medicine trolley, અને નર્સ જે છે તે મેડિસિનની ટ્રોલી એટલે કે દવાઓની ટ્રોલી જે છે તે લઈ જઈ રહી છે. Some people are sitting on the benches, કેટલાક લોકો બેન્ચીસ ઉપર બેઠા છે. There are many rooms in the hospital, હોસ્પિટલની અંદર ઘણા બધા રૂમ છે. There is an operation theatre too, એટલે કે ઓપરેશન થિયેટર પણ છે. There is a clock on the wall, અને દિવાલ ઉપર ઘડિયાળ પણ છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ રાઇટિંગ વિભાગ. તો અહીંયા આપણને કહ્યું છે કે Study the table, અહીંયા જે કોષ્ટક આપેલું છે તેનો અભ્યાસ કરો. Complete the detail and make a sentence, એટલે કે અહીંયા જે આપણને અધૂરા વાક્યો આપેલા છે, અધૂરા ખાનાઓ આપેલા છે, તેની અંદર આપણે વાક્ય પૂર્ણ કરવાના છે, એટલે કે અધૂરી માહિતી પૂર્ણ કરવાની છે અને ત્યાર પછી એના ઉપરથી વાક્યો બનાવવાના છે. તો જુઓ, રિલેશન નેમ મધર પરાગ. પરાગ જે છે તો એના મમ્મીનું નામ છે સ્મિતાબેન અને તે ડૉક્ટર છે. મહિરા, તો એના જે મમ્મી છે એનું નામ છે સમીરાબેન અને your name, તો તમારું નામ શું છે? તો અહીંયા તમે તમારું નામ લખી શકો છો. મેં અહીંયા વિવેક લખ્યું છે. હવે તમારા મમ્મીનું નામ, તો અહીંયા મેં મેહા નેહાબેન લખેલું છે, તમે તમારા મમ્મીનું નામ લખી શકો. અને તે શું કરે છે તે કૌંસમાં લખવાનું છે. તો મેં અહીંયા ટીચર લખ્યું છે. તમારા મમ્મી જે કરતા હોય તે તમે અહીંયા કૌંસમાં લખી શકો. ફાધરનું નામ, તો પરાગના ફાધરનું નામ છે રમેશભાઈ અને એ મેનેજર છે. મહિરાના જે મમ્મી છે, સોરી, પિતાજી છે, તેનું નામ છે ફિરોજભાઈ અને તે ટીચર છે. ત્યાર પછી વિવેક એટલે કે તમારા પિતાજી છે, તો એનું નામ અહીંયા નિખિલભાઈ લખ્યું છે અને તે એન્જિનિયર છે. તમે તમારું લખી શકો છો. બ્રધર, તો એમાં પરાગના બ્રધરનું નામ દર્શન છે, મહિરાના બ્રધરનું નામ રેહાન છે અને અહીંયા વિવેક લખ્યું છે, એના બ્રધરનું નામ વંશ છે. સિસ્ટર, તો પરાગના બહેનનું નામ અમૃતા છે, મહિરાના બહેનનું નામ જીયા છે અને વિવેક જે છે તેના બહેનનું નામ વિધિ છે. ચાલો, હવે એના ઉપરથી આપણે પેરેગ્રાફ લખીએ. તો પરાગનો પેરેગ્રાફ કંઈક આ પ્રમાણે બનશે. જુઓ, I am Parag.
Smitaben is my mother. She is a doctor. My mother's name is Rameshbhai. He is a manager. My younger brother's name is Darshan. Amrita is my sister. હવે મહિરાનો પેરેગ્રાફ આ પ્રમાણે બનશે. જો, I am Mahira, એટલે કે હું મહિરા છું. My mother's name is a Samiraben. મારા મમ્મીનું નામ સમીરાબેન છે. She is a pilot. તેણી પાયલોટ છે. My father's name is a Firozbhai. મારા પપ્પાનું નામ ફિરોજભાઈ છે. He is a teacher. તે શિક્ષક છે. My elder brother's name is Rehan. મારા મોટા ભાઈનું નામ રેહાન છે. My younger sister name is Jiya. અને મારી નાની બહેનનું નામ જીયા છે. You. My name is Vivek. મારું નામ વિવેક છે. My mother name is Nehaben. મારા મમ્મીનું નામ નેહાબેન છે. She is a teacher. તેણી શિક્ષક છે. My father's name is a Nikhilbhai. મારા પિતાજીનું નામ નિખિલભાઈ છે. He is an engineer. તેઓ એન્જિનિયર છે. My younger brother name is Vansh. મારા નાના ભાઈનું નામ વંશ છે. My elder sister name is Vidhi. અને મારી નાની બહેનનું નામ વિધિ છે. ત્યાર પછી આપણે જોઈએ લેંગ્વેજ ફંક્શન. તો અહીંયા આપણને કેટલાક લેંગ્વેજ ફંક્શન આપેલા છે. જો, સ્ટડી the table, એટલે કે સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા આપણને સર્વનામો આપવામાં આવેલા છે. આઈ, આઈ એટલે કે હું, યુ એટલે કે તું, હી એટલે કે તે, જે પુરુષો અને સ્ત્રીઓ એટલે કે નર જાતિ માટે વપરાય છે. શી એટલે તેણી, જે સ્ત્રીઓ અથવા છોકરીઓ અથવા તો નારી જાતિ માટે વપરાય છે. ઈટ, જે નિર્જીવ વસ્તુઓ, પ્રાણીઓ અથવા તો પક્ષીઓ માટે ઈટ સર્વનામ વપરાતું હોય છે. વી, વી એટલે કે અમે, જે આઈનું બહુવચન છે. યુ, યુ એટલે કે તમે, જે યુ એટલે કે તુંનું બહુવચન છે. અને they, they એટલે તેઓ, જે હી, શી અને ઈટ આ ત્રણેયનું બહુવચન થશે, બરાબર? તો ધેય એટલે તેઓ. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે શિક્ષક ઉપરના કોષ્ટકમાં આપેલ ચિત્રો મુજબ અભિનય સાથે નીચે આપેલ સર્વનામની સમજ આપશે. જેમ કે આઈ, આઈ એટલે કે હું અને એનું સંબંધક રૂપ થશે my, my એટલે કે મારું. તો આઈ એટલે હું, માય એટલે મારું. યુ, યુ એટલે કે તું અને યોર એટલે તારું. હી, હી એટલે કે તે અને હિઝ એટલે તેનું. શી એટલે તેણી અને હર એટલે તેણીનું. ઈટ એટલે તે અને ઇટ્સ એટલે તેનું. ત્યાર પછી છે વી, વી એટલે અમે અને અવર એટલે અમારું. યુ, યુ એટલે કે તમે અને યોર એટલે તમારું. ત્યાર પછી છે ધેય, ધેય એટલે તેઓ અને ધેર એટલે તેઓનું. ચાલો, ત્યાર પછી આગળ Make sentences using the word given in the bracket. અહીંયા બ્રેકેટની અંદર, કૌંસની અંદર આપણને જે શબ્દો આપેલા છે હી, શી, ધેય, ઈટ અને આઈ, એની મદદથી આપણે અહીંયા જે શબ્દો છે એટલે કે જે વાક્યો છે તે બનાવવાના છે. જો, અહીંયા એક્ઝામ્પલ પણ આપણને આપેલું છે, જેમ કે આઈ એમ રમેશ, તો આઈ એમ અ ટીચર. એવી રીતે પહેલું વાક્ય આપ્યું છે Mahesh and Milan are friend. તો જો અહીંયા મહેશ એન્ડ મિલન છે ને બે વ્યક્તિઓ છે, તો એના માટે સર્વનામ વપરાશે ધેય, તો they are friends. પછી બીજું છે હેતલ is a pilot. તો અહીંયા હેતલ છે ને એ છોકરી છે એટલે કે એનું સર્વનામ શી આવશે, તો she is a pilot. ત્રીજું છે monkey is on the tree. A monkey એટલે કે એ પક્ષી છે, પ્રાણી છે, તો પ્રાણી છે એટલે અહીં ઈટ આવશે, તો it is on the tree. Zarin and Jeel are classmate. તો બે વ્યક્તિઓ છે, બહુવચન થઈ ગયું એટલે ધેય સર્વનામ આવશે, તો they are classmates. પાંચમું, Amar is an engineer. Amar એટલે કે પુરુષ થશે તો હી સર્વનામમાં આવશે, તો he is an engineer. Ami is a student. Ami એટલે કે છોકરી થશે તો શી સર્વનામમાં આવશે, તો અહીંયા જવાબ આવશે she is a student. ચાલો ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે make a sentence is using the word given in the bracket. અહીંયા કૌંસની અંદર આપણને જે શબ્દો આપેલા છે એ શબ્દોનો ઉપયોગ કરવાનો છે આપણે. જો એક્ઝામ્પલ આપણને આપેલું છે કે આઈ એમ માયા, એટલે કે હું માયા છું. This is my book, આ મારી બુક છે. તો અહીંયા તમે જોશો તો સંબંધક રૂપનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવ્યા છે. આઈનું સંબંધક રૂપ માય થશે એટલે અહીંયા માયનો ઉપયોગ કર્યો છે. પહેલું, this is Mohit's bag, આ મોહિતની બેગ છે. હવે અહીંયા this is Mohit's bag, અહીંયા તમે જોઈ શકો છો કે એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ થયો છે. હવે એપોસ્ટ્રોફી એસ જે છે એ પણ માલિકી દર્શાવવા માટે વપરાય છે. તો અહીંયા આપણે લખી શકીએ કે ભાઈ this is his bag, એટલે કે આ તેની બેગ છે. This is Pooja's pencil, આ પૂજાની પેન્સિલ છે. તો this is her pencil. તો અહીંયા તમે જોઈ શકો છો કે એપોસ્ટ્રોફી એસ જે છે માલિકી દર્શાવવા માટે વપરાય છે, જ્યારે અહીંયા સંબંધક રૂપો જે છે તેનો ઉપયોગ માલિકી દર્શાવવા માટે થયો છે. That is a monkey's tail. Monkey's tail એટલે કે વાંદરાની પૂંછડી, તો that is its tail, કે પેલી તેની પૂંછડી છે. It is Kavita and Komal's house, આ કવિતા અને કોમલનું ઘર છે. તો it is their house, Kavita and Komal's એટલે કે ધેર. પાંચમું, It is Nitu's laptop, આ નીતુનું લેપટોપ છે. તો it is her laptop, એટલે કે આ તેણીનું લેપટોપ છે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા આપણને આપ્યું છે કે શિક્ષક નીચે આપેલ કોષ્ટકની સમજ આપશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આઈ, આઈ જે છે તે સર્વનામ છે, આઈ એટલે કે હું. ત્યાર પછી આપણને આપ્યું છે મી, માય અને my self. ચાલો આઈ એટલે હું, મી એટલે કે મેં, my, my એટલે કે મારું જે સંબંધક રૂપ છે, અને અહીંયા મી જે છે તે આપણને કર્મ વિભક્તિ દર્શાવે છે, કર્મ. અને my self એટલે કે કોઈ પણ કાર્ય જે છે, કોઈ પણ વાક્ય જે છે એની ઉપર ભાર મૂકવા માટે માય સેલ્ફનો ઉપયોગ થતો હોય. તો એવી રીતે આપણે આગળ જોઈએ તો you, you, your અને your self. You, you એટલે કે તું અથવા તો તમે. આપણે અહીંયા તું લઈએ તો યુ એટલે કે તું. હવે જો અહીંયા મી એટલે કે મેં હતું, તો યુ એટલે કે તે. યોર, હવે અહીંયા સંબંધક રૂપ છે, બરાબર? આઈ એટલે હું, માય એટલે મારું, તો યુ એટલે તું અને યોર એટલે તારું અને your self એટલે કે તારી જાતે. એવી રીતે છે હી, હિમ, હિઝ અને હિમસેલ્ફ. હી એટલે કે તે, ત્યાર પછી છે હિમ એટલે કે તે, his, his એટલે એનું સંબંધક રૂપ છે એટલે કે તેનું, અને હિમસેલ્ફ એટલે કે તેની જાતે. એવી રીતે શી, હર, હર અને હરસેલ્ફ એ નારી જાતિ માટે વપરાય છે. એવી રીતે નાન્યતર જાતિ માટે it, it, it's અને ઇટસેલ્ફ વપરાય છે. ત્યાર પછી આઈનું બહુવચન વી થશે. વી એટલે અમે, બરાબર? અસ, અવર અને અવર સેલ્ફ. એવી જ રીતે છે you, you, your અને your self, યુનું બહુવચન. એવી રીતે હી, શી અને ઇટ ત્રણેયનું બહુવચન થશે ધે. તો એનું થશે ધે, કર્મ વિભક્તિ ધેમ, ત્યાર પછી સંબંધક રૂપ થશે ધેર અને ભારવાચક રૂપ થશે ધેમ સેલ્ફ. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ. Fill in the blanks using the word given in the bracket, એટલે કે કૌંસની અંદર આપણને જે શબ્દો આપેલા છે તેના ઉપયોગ કરી અને ખાલી જગ્યાઓ લખવાની છે. જેમ કે can you help ખાલી જગ્યા, તો અહીંયા ખાલી જગ્યાની અંદર આવશે me. Can you help me. પહેલું, They took their cat with ખાલી જગ્યા. They took their cat with ખાલી જગ્યા, તો જવાબ આવશે ધેમ. હવે અહીંયા ધે છે તો ધેનું સંબંધક રૂપ ધેમ થશે. બીજું, This fruit is very juicy, એટલે કે આ ફળ છે તે ખૂબ જ જ્યુસી છે, રસદાર છે. I like ખાલી જગ્યા વેરી મચ, તો I like it very much. ત્રીજું, We are going to park, અમે પાર્કમાં જઈ રહ્યા છીએ. Can you join us? We જે છે તેનું સંબંધક રૂપ થશે અસ. ચોથું, She helped people during rain. Everyone praised ખાલી જગ્યા ફોર હર કાઇન્ડનેસ, તો અહીંયા જવાબ આવશે હર. શી છે તો એનું સંબંધક રૂપ હર થશે. પાંચમું, His face is very familiar. I don't remember where I have seen him, તો અહીંયા જવાબ આવશે હિમ. ત્યાર પછી છઠ્ઠું, I have seen you somewhere. Do I know you? ચાલો, ત્યાર પછી આગળ, Fill in the blanks using the word given in the bracket. કૌંસની અંદર જે શબ્દો આપેલા છે yourself, himself, themself, myself, itself, yourself, herself વગેરે જેવા શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યાઓ લખવાની છે. જેમ કે I can do it ખાલી જગ્યા, તો આઈ છે તો આઈનું અહીંયા ભારવાચક રૂપ થશે myself. I can do it myself, હું મારી જાતે કરી શકું. તો પહેલું, we can protect ખાલી જગ્યા from rain with an umbrella, તો we can protect ourself from rain with an umbrella. બીજું, The computer keeps turning ખાલી જગ્યા ઓફ, તો અહીંયા જવાબ આવશે itself. The computer keeps turning itself off. ત્રીજું, She does not need any help, તો અહીંયા શીનું સંબંધક રૂપ થશે હર સેલ્ફ. ત્યાર પછી ચોથું, ધે ખાલી જગ્યા cooked the food last Sunday, તો they themselves cooked, they themselves, તેઓ પોતાની જાતે જ રવિવારે રસોઈ કરશે. Both of you should do it, you છે તો યુનું થશે your self.
ત્યાર પછી છઠ્ઠું, He was not careful. અહીંયા હી આપણને આપ્યું છે, તો બીજી ખાલી જગ્યા જે છે તેમાં હીનું સંબંધક રૂપ આપણે વાપરવાનું છે, તો He hurt himself with a knife. ત્યાર પછી સાતમું, You are Ajay. તું અજય છે. You should do this work. Ajay, Ajay જે છે તે શેમાં આવશે? તો your self. અહીંયા યુ આપણને સર્વનામ, સોરી, આપણને સર્વનામ યુ આપ્યું છે, તો યુનું સંબંધક રૂપ થશે your self. ત્યાર પછી Read the following sentences and make other sentences using the word given in the bracket. ચલો, તો અહીંયા he, his, him, himself, she, her, herself, you, your, yourself, yourselves, it, its, itself, they, their, them, themselves વગેરે જેવા આપણને શબ્દો આપેલા છે અને એના ઉપર એક્ઝામ્પલ પણ આપ્યું છે, એમ કે I am Deepak, હું દીપક છું. This is my house, આ મારું ઘર છે. My grandfather loves me a lot. મારા દાદી મને ખૂબ ચાહે છે. I can make a juice myself. હું મારી જાતે જ જ્યુસ બનાવીશ. બીજું, We are cousins. અમે મિત્રો છીએ, સોરી, અમે પિતરાઈ ભાઈ બહેન છીએ. This is our school. આ અમારી શાળા છે. Mukeshbhai teaches us English. મુકેશભાઈ અમને અંગ્રેજી ભણાવે છે. We can cook food ourself. અમે અમારી જાતે જ ખોરાક રાંધી શકીએ છીએ. તો એવી રીતે પહેલું આ રીતે બની શકે. જુઓ, He is Jay, કે ભાઈ તે જય છે. That is his shop. પેલી તેની દુકાન છે. I meet him every day. હું તેને રોજ મળું છું. He himself looks after the shop. He himself, તે પોતાની જાતે જ દુકાન સંભાળે છે. તો જો અહીંયા હીનો ઉપયોગ થયો, ત્યાર પછી અહીંયા હિઝનો ઉપયોગ થયો, અહીંયા હિમનો ઉપયોગ થયો અને અહીંયા હિમસેલ્ફનો ઉપયોગ થયો. એવી રીતે શીવાળા વાક્ય આપણે બનાવીએ તો She is a Nita. This is her book. અહીંયા તમે જોઈ શકો છો કે શીનું સંબંધક રૂપ હર વપરાણું. I will give her my book. હું તેણીને મારી બુક આપીશ. અને She herself writes poem. તેણી પોતાની જાતે જ કવિતાઓ લખી શકે છે. તો હી વાળું જોયું, શી વાળું જોયું, હવે યુ વાળું જોઈએ. You are a student. તું વિદ્યાર્થી છે. This is your school. આ તારી શાળા છે. I will take you there today. એટલે કે I will take you there today. આજે હું તને ત્યાં મૂકી જઈશ. You can go then you can then go there yourself. ત્યાર પછી તું તારી જાતે જજે. Your self, તારી જાતે. You are farmers. તમે ખેડૂતો છો. જો આ યુ જે છે ને તે એક વચનમાં હતું, જ્યારે આ યુ છે તે બહુવચનમાં છે. તો You are farmers એટલે કે તો તમે ખેડૂતો છો. Those are your fields. આ તમારા ખેતરો છે. I can help you. હું તમારી મદદ કરી શકું. Will you help your yourself? Will you help yourself? તમે તમારી જાતની મદદ કરી શકો. પાંચમું, It is an elephant. હવે ઈટવાળું છે. This is its tail. You can feed it. It can eat by itself. તે પોતાની જાતે જ ખાઈ શકે છે. They are teachers. તેઓ શિક્ષકો છે. This is their school. આ તેમની શાળા છે. You can meet them. તેઓ તમે તેમને મળી શકો છો. They prepare the lessons themselves. તેઓ પોતાની જાતે જ પાઠ બનાવે છે, એટલે કે તેઓ તેમની જાતે જ પાઠનો અભ્યાસ કરે છે અથવા તો પાઠ બનાવે છે.
ત્યાર પછી છે વોક્યુબ્યુલરી આપણે જોઈએ તો write words for the things include in the first aid box. જો સીઝર, બેન્ડેજ, રોલ વગેરે જેવા શબ્દો આપણને આપ્યા છે. તો અહીંયા આપણને જે ફોટો આપ્યો છે તે ઓઇન્ટમેન્ટનો છે, એટલે કે મલમનો છે. ત્યાર પછી બીજો જે પેરેગ્રાફમાં, સોરી, બીજો જે ફોટો છે તે એન્ટિસેપ્ટિકનો છે. ત્યાર પછી ત્રીજો જે ફોટો છે તે સીઝરનો છે. ત્યાર પછી ચોથો ફોટો જે છે તે કોટનનો, એટલે કે કોટન છે. ત્યાર પછીનો ચોથો ફોટો જે છે તે ફર્સ્ટ એડ છે. ત્યાર પછીનો જે ફોટો છે તેનું નામ છે બેન્ડેજ રોલ. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો આ ફોટો જે છે તે બેન્ડેડનો છે. ત્યાર પછી આગળ read the keys and solve the puzzle. ચાલો, અહીંયા પઝલ સોલ્વ કરવાની છે. પહેલું આપણને અક્રોસમાં આડી લાઇનમાં આપ્યું છે, a group of three is called. ત્રણ જણાના ગ્રુપને શું કહેવાય? તો trio, T R I O, એટલે કે trio. A living thing such as an animal, a bird or an insects, બરાબર? તો કે જીવંત વસ્તુ, એના આઠ નંબર ઉપર આપણે જોઈએ આડી લાઇનમાં આઠ નંબર ઉપર, તો એની અંદર શું આવશે? તો કે ક્રિએચર. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજું, તો fire around which you can sing a dance during a picnic at night. સાત નંબર ઉપર આપણે જોઈએ આડામાં શું આવશે? તો કે બોન ફાયર, એટલે કે ત્રણ નંબર છે પણ આડામાં આવશે બોન ફાયર, સાત સાત શબ્દોનું. ત્યાર પછી ડાઉન એટલે કે ઊભી લાઇનમાં creature from another planet is called, તો એને કહેવાશે એલિયન. તો અહીંયા આપણે લખીએ એલિયન. ત્યાર પછી બીજું ઊભું છે, your uncle son daughter is called, તો એને કહેવાશે કઝિન. તો અહીંયા આપણે કઝિનનો સ્પેલિંગ લખીએ C O U S I N, cousin. ત્યાર પછી ત્રીજું, we have to pay a ખાલી જગ્યા when we buy something, તો અહીંયા જવાબ આવશે આપણને કૌંસની અંદર જવાબ આમ મળશે કોટન. ચાલો, ત્યાર પછી આપણને જોઈએ એક્ટિવિટી. તો અહીંયા આપણને કહ્યું છે કે dramatize the story as your teacher say. તો શિક્ષક વિદ્યાર્થીઓને ટ્રીપ વિથ ટ્રાયો વાર્તાનું અંશોનું નાટ્યકરણ કરાવશે અને નીચે મુજબના ડાયલોગનો ઉપયોગ કરી શકશે. ત્યારબાદ ફર્સ્ટ એડ બોક્સના ઉપયોગની સમજ આપી અને મોક ડ્રીલ કરાવશે. Hetal says, Mayank, there is a strange sound, let's go and check. Hetal says, Mayank, there is a strange sound, let's go and check. Mayank says, there isn't any sound. Mayank says, there isn't only sound. તો એવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણને આખો જે પેરેગ્રાફ છે તે આપેલો છે. ત્યાર પછી છે સ્પીકિંગ. હવે અહીંયા કહ્યું છે કે read the dialogue, make pair and enact, એટલે કે અહીંયા ડાયલોગ આપણને આપેલો છે તે તમારે વાંચવાનો છે. જો, what happen to you, Chintu? Chintu says, nothing, doctor uncle, just my stomach is aching, એટલે કે મારા પેટમાં દુખાવો થઈ રહ્યો છે. Doctor says, oh, what did you eat last night? ગઈકાલે તે શું ખાધું હતું ગઈકાલે રાત્રે? Chintu says, only two burger and one small pizza, એટલે કે ફક્ત બે બર્ગર અને એક નાનો pizza. Doctor says, then your stomach ache is natural, તો તને પેટમાં દુખવું સ્વાભાવિક છે. What do What to do now? હવે હું શું કરું? તો take these pills and don't take anything till night. આ દવાઓ લઈ લે ને સાંજ સુધી કંઈ ખાતો નહીં. Okay, but can I drink milk? શું દૂધ પી શકું? Doctor says no, no milk at all. ના, દૂધ પણ ના પી શકે. You can't drink just water. તારે ફક્ત પાણી જ પીવાનું છે. Chintu says okay doctor uncle, I will do as you said. હું એવું જ કરીશ જેવું તમે કીધું છે. Imagine that you have got the magic box from an alien. What will you do with that box? Speak about it. માનો કે તમને એલિયન જે છે તે આવું મેજિક બોક્સ આપે તો તમે શું કરો એ તમારે જાતે લખવાનું છે. ત્યાર પછી છે do it yourself, તમારી જાતે કરો. Write five to seven sentences about your school's first aid box. તો જોઈએ આપણે સ્કૂલના ફર્સ્ટ એડ બોક્સ વિશે કેટલીક માહિતી. તો my school's first aid box. તો there is a first aid box in our school. It is kept in the office. We often used it when we fall down or hurt ourselves in school. The first aid box has a cotton to clean wound. એટલે કે ઘા, એટલે કે વોન્ડ એટલે કે ઘા, ઘાને સાફ કરવા માટે હોય છે. There is a bandage roll and a pair of scissors too. There are different size bandage in the box. There is an antiseptic solution and ointment too. There are some spray to treat muscles pain and minor injuries. આવી રીતે આપણે આ જે ફર્સ્ટ એડ બોક્સ છે એના વિશે લખી શકીએ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના, બધા જ વિષયના, બધા જ પાઠના જે સોલ્યુશન છે તેની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને બુક પણ મેળવી શકો છો. એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને અહીંયા તમને નંબર પણ આપેલો છે, તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને એપ્લિકેશનનું નામ પણ આપેલું છે, ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે પીડીએફ અથવા તો બુક મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયના યુનિટ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો દોસ્તો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પણ જરૂરથી કરી લેજો.